અને એનાથી વિશેષ એમાં પણ દોષનો તોપલો રહ્યો ને, બધા એમ જ કે વહુ ખરાબ હોય તો છોકરાને મૂકી આવે. તમારે નર્કની જિંદગી જીવવી હોય ને, નર્ક જીવતા જીવ જોવું હોય ને કોઈ કે આ દુનિયામાં જ મારે નર્ક જોવું છે, તો એકવાર છોકરો બની ગયો.
હમ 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 કેમ એ કઈ સમજાણું નહીં કે છોકરાને જિંદગીને નર્કની ઉપમા આપી.
છોકરાની જિંદગી મેં જેમ કીધું એમ આખી જિંદગી સંઘર્ષ જ કરવાનો છે, એટલે કશું જ ના મળે, જીરો મળે.
હમ
છોકરાની જિંદગીની અંદર જન એમની જોડે જન્મથી માંડી અને એના મૃત્યુ સુધી અપેક્ષાઓ રાખે સમાજ, કુટુંબ, પરિવાર. જન્મે ને એટલે એવી અપેક્ષા રાખે કે હું જલ્દી હાલતો થાય,
હાલતો થાય,
હાલતો થાય ને એટલે કે હવે ધીમું ધીમું બોલતો થાય, ત્યાંથી એની અપેક્ષાઓ શરૂ થાય.
બોલતો થાય,
તો ભણવામાં નંબરની અપેક્ષા એની જોડે. તમે આ દુનિયામાં એવું કહેવાય છે કે આ દુનિયામાં સ્વાર્થના સિવાયનું કોઈ સગપણ હોય તો મા બાપ હોય.
મા બાપનું હોય.
પ્રતિકભાઈ, એ નહીં, તમે આ ઉંમરે બે વર્ષ ઘેર બેસી જુઓ,
હા,
તમે બે વર્ષ ઘેર બેસી જુઓ આ ઉંમરે, તમને કેટલા મેણા ટોણાથી માંડીને કેટલું સાંભળવા મળે છે.
મળે છે.
આજે વીસ વર્ષના પચીસ વર્ષના યુવાનો જિંદગી ટૂંકાઈ દે છે, છેલ્લો નિર્ણય લઈ લે છે.
બહુ બહુ કેસીસ એવા બને છે.
તો તમે ક્યારે એ વિચાર્યું કે આ છોકરાઓ આટલા આટલા ભયંકર પગલાં લેવા તો કેમ ખચકાતા નહીં? કારણ કે તમારી અપેક્ષાઓના ભાર એટલા બધા એના ઉપર મૂકી દીધા. એ તમે કે ભાઈ દસમામાં તાર નેવું ટકા આવવા જોઈએ, બારમામાં તાર પંચાણું ટકા આવવા જોઈએ, આપણે મેડિકલમાં જવાનું હતું તારા પાંચ ટકા ઓછા આવ્યા, તારો બાપ છે.
હા,
એટલું બધું એના નાનપણથી ટોર્ચરિંગ હોય છે ને કે ક્યારેક એ હિંમત હારી જાય છે. તમે છોકરાઓને એટલી બધી ડિપ્રેશન, એટલું બધી બોજાઓ એના માથા ઉપર ના મૂકશો કે એ જિંદગીનો જંગ હારી જાય.
હારી જાય.
જે છોકરાની કેપેસિટી દસ વર્ષ દસ કિલો ઉપાડવાની છે એને વીસ કિલો ના આપશો.
ના આપશો.
હું તો હંમેશા મારા છોકરાને કહું કે તારે સિત્તેર આવશે ને તો હું ખુશ છું, નવ્વાણું જોતા જ નહીં આપણે.
હા,
તું લાયો તો એ મને નહીં ગમે, આ મને નહીં ગમે, તારા લાવવા હોય તો લાય.
નહીં ગમે. લાય.
કારણ કે પહેલી બેન્ચીસ અને છેલ્લી બેન્ચીસ નવ્વાણું ટકા અને પચાસ ટકા, સાઠ ટકા. હંમેશા લોકો એવું ઈચ્છે કે મારો દીકરો પહેલી બેન્ચીસે ઊભો રહી બેહી અને ભણી નવ્વાણું ટકા લાવે. હું એવું કહું છું કે છેલ્લી બેન્ચીસનો વિદ્યાર્થી મારો છોકરો થવો જોઈએ.
લાવે. કેમ?
કેમ કે એ છેલ્લી બેન્ચીસના વિદ્યાર્થીને જિંદગીના પાઠ ભણી જાય.
હા,
ગુલ્લી કઈ રીતે મારવી, ડફોળ કઈ રીતે બનાવવા, પિક્ચર જોવા કે મમ્મી પપ્પાને ડફોળ બનાવીને કઈ રીતે જવું, ગર્લફ્રેન્ડ મરવા કઈ રીતે જવું, પૈસા કઢાવવા હોય તો શું આઈડિયા મારવી, ટ્યુશન ક્લાસમાં જવું કે ના જવું, આ બધું છેલ્લી બેન્ચીસ વાળાને આવડે.
આવડે.
પહેલી બેન્ચીસ વાળાને તમે કહો એટલું જ આવડે, ચોપડી સિવાયની બહારનું જ્ઞાન જ ના હોય.
ના હોય.
તમારા સાઠ ટકાવાળા છોકરાને કદાચ તમે નવમાં ભણતો હોય ને તમે અહીંયાથી કહો ને કે તારે અમદાવાદ જવાનું છે તો એ જઈને વ્યુ આવે.
વયો આવે. હા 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 હા.
પેલો રહ્યો ને એ સત્તર જગ્યાએ પૂછે ને તો એને અમદાવાદ માંડ પૂગે, પાછો તો ન જ આવે.
<laughs> સાચી વાત છે.
એટલે આ બધી જે તમારા છોકરાના આ જમાના પ્રમાણે તૈયાર કરવો હોય ને પ્રતિકભાઈ, તો નવ્વાણું ટકા નહીં ચાલે.
નહીં ચાલે.
હંમેશા આ દુનિયાનો નિયમ છે, દરેક મા બાપને હું કહું છું, કાયમ માટે થિયરી કરતાં પ્રેક્ટિકલ આગળ હોય છે. થિયરી કાયમ માટે હારતી હોય છે. થિયરી એવું કહે છે કે આ વાયરની અંદરથી એક નેગેટિવ હોય, એક પોઝિટિવ હોય, એક ફેસ હોય, એક ન્યુટ્રલ હોય, એ બંનેને તમે અલગ અલગ ફિટ કરીને ગોળો ભરાવો એટલે ગોળો ચાલુ થાય, એમાંથી કરંટ પસાર થાય. પણ કરંટ કેવો છે ને એ જાણવા માટે એને આંગળી અડાડવી.
કેવો છે, હા, અડાડવી પડે.
તમને થિયરી એ ના ભણાવીએ કે આ કરંટ આવો હોય અને એની અંદર થઈને દોડે.
હા, એની અનુભૂતિ ન કરાવી શકે.
હા, એટલે તમારા દીકરા ઉપર એટલું બોધરેશન મૂકશો જ નહીં કે એ ના ઉપાડી શકે. આજે છેલ્લા ચારથી પાંચ દિવસમાં મારા ઓળખાણવાળા ત્રણ છોકરાઓએ સુસાઇડ કર્યું.
ઓહો,
એના પહેલા એક પોલીસની ટ્રેનિંગનું ગ્રાઉન્ડ ક્લિયર ના કરી શક્યો તો એ છોકરો જંગલમાં જઈને લટકી ગયો.
બોલો.
તાજો જ દાખલો.
હા હા.
તમે એના ભાઈ એટલી બધી શું કામ અપેક્ષા રાખો કે એ ફેલ થાય તો તમારી જોડે તમે એના સંઘર્ષના સમયમાં એના આશ્વાસન આપો.
અપેક્ષા રાખો છો.
એની બાજુમાં બેસીને કે તું હજી તારો બાપ જીવે, તું કેમ ટેન્શન, બીજા ટ્રાયમાં પાસ થશે.
જીવે જ.
આપણે નવ્વાણું ટકા શું કરવા, તું તાર સિત્તેર લાય, ના ભણીએ ના ભાવ ભણવું હોય ને તો કંઈક રસ્તો કરી લેવું.
હા, કરી લેવું.
આ આ સંઘર્ષના સમયમાં દીકરાના આશ્વાસન તમારી હું પણ તમારા પ્રેમની જરૂર હોય છે કે જંગ હારી જાય. તમે એના ઉપર દબાણ બોલો ને એટલે પછી એના એને એવું હોય કે હવે હું ઘેર જઈને હું કહીશ, ઘેર જઈશ ને કહીશ તો મારા બાપા મને સંભળાવશે, મારી મા મને સંભળાવશે, મોટા ભાઈઓ સંભળાવશે કે તું તો કશું નહીં કરી શકતો, એક ગ્રાઉન્ડ પાસ ના કરી શક્યો, આટલા દિવસથી તને અહીંયા પ્રેક્ટિસમાં મૂક્યો હતો, તને તૈયારીમાં મૂક્યો હતો.
હા હા હા.
આ બધા પ્રશ્નોના જવાબ એની જોડે પછી નહીં ચડતા, એટલે પછી એ શૂન્ય અવકાશમાં જવાનું પસંદ કરે.
નહીં જડતા.
તો એટલી બધી તમે ડિપ્રેશનમાં ના આપી દો છોકરાને કે અપેક્ષા ના રાખો. તમને તમારા લોહીની ખબર હોવી જોઈએ કે મારા છોકરાની કેપેસિટી સિત્તેરની જ છે, તો એને બોતેર કરવાની કોશિશ કરો, એને એંસીનો ટાર્ગેટ જ ના આપશો.
છે. ના અપાય.
મારા દીકરાના વખત મેં કીધું, મને કે તમારે સિત્તેર ટકા આવશે, આપણે ટેન્શન ના લેશું.
<laughs>
એટલે તમે છોકરાઓને ભણાવવું ભણવું જરૂરી નહીં, ગણવું જરૂરી છે. રતન અરે નવલજી ટાટા હોય, અદાણી હોય, અંબાણી હોય, આવા અસંખ્ય ધંધાદારો મોટા જે ટોપ ટેનમાં આવે છે ને એ બધા અભણ મુવા છે.
કે દાખલો. અભણ છે, અભણ છે, અને ત્યાં ભણેલાઓ નોકરી કરે છે.
ધીરુભાઈ અંબાણી એક મસ્ત સૂત્ર વાપરતા કે એન્જિનિયર બનવા માટે હું ત્રણ ચાર વર્ષ શું કામ બગાડું, પચીસ હજાર રૂપિયા ફેંકવું એટલે એન્જિનિયર મારા ત્યાં નોકરી કરે મને સાહેબ સાહેબ કરે, તો ચાર વર્ષ મારા ભાઈ બગાડવાનો ટાઈમ નહીં, એવા પચીસ એન્જિનિયર ખરીદવાની મારામાં તાકાત છે.
હા, સાહેબ સાહેબ કરે. નથી. તાકાત છે.
તો તમારા દીકરાને આ કહો કે તું એન્જિનિયર નહીં બને, અને હંમેશા નિયમ છે છેલ્લી બેન્ચીસ વાળાને ત્યાં ને પહેલી બેન્ચીસ વાળો નોકરી કરતો.
કરે કરે કરે.
તો આપણે નોકરીનો ટાર્ગેટ નહીં, આપણો હે ને છોકરાના ઘડતર એમાંથી ખાલી એના જરૂરિયાત પૂરતું ભણવા દો. આજે અમેરિકાની અંદર મારો પાટીદાર સમાજ આઉટ ઓફ કન્ટ્રીમાં અમેરિકાને બેન કરવા પડે પટેલોને વિઝા આપવા એટલું સર કરી લેતો હોય એ અભણવું છે.
બોલો. અભણ.
આજે પાટીદાર સમાજનો ટાર્ગેટ એક જ છે કે વેલ સેટ થવું, કઈ રીતે થવું એ નક્કી નહીં, જેમ હાડી પડશે એવી દેવાશે.
નક્કી નહીં. હા.
અમારા સમાજમાં કોઈને એવી કોઈ અપેક્ષાઓ જ નહીં કે મારા પંચાણું ટકા લાઈન પેપરમાં નામ લાવવું, ન જ લાવવું નામ, પેપરમાં નામ લઈને શું કરી લેવાનું? એક દી બધા વાંચશે, બે દાડા વાહ વાહ કરશે, ત્રીજા દાડા ભૂલી જશે. એના માટે થઈને ક્યાં આપણે પુસ્તકના કીડા બની જવું,
એ એ એ એ જે એવી માનસિકતા વાળા લોકો કે જે છોકરાઓ હતા હોય ને એના શું કહેવાય, સ્કૂલની ને કોલેજની પરીક્ષામાં તો પાસ થઈ જાય, પણ જ્યારે એના જીવનની પરીક્ષા આવે ને ત્યારે નપાસ થાય.
ત્યારે નપાસ થાય છે. બીજું સમાજની ચિંતા કરતા હોય કે મારો હું સમાજનું હું મોઢું બતાવી, ચાર જણા શું કહે છે, કોણ સમાજ યાર?